હેડ એન્ડ નેક કેન્સરમાં ખાસ થવાનું મુખ્ય કારણ છે તંબાકુ, ટોબેકો. એ આપણે તંબાકુ ચાવવામાં આવે કે સિગરેટ અથવા બીડીના સ્વરૂપમાં એને સ્મોક કરવામાં આવે, એના કારણે આ થતું હોય છે.
હ્યુમન પેપિલોમા વાયરસ જે એના 200થી વધારે એના ટાઈપ્સ છે, પણ 16, 18 અને 6, 11 નંબરના વાયરસ છે એ વધારે પડતા સર્વાઇકલ કેન્સર માટે જવાબદાર હોય છે.
21 ફિમેલમાંથી એકને પોસિબિલિટી છે બ્રેસ્ટ કેન્સર થવાનું. લાસ્ટ 2024માં 3,10,000 ન્યૂ બ્રેસ્ટ કેન્સર ડાયગ્નોસ થયા હતા.
જનરલી સ્તનમાં થતી જે ગાંઠ હોય એ બધી કેન્સરની નથી હોતી, તો ગાંઠ લાગે તો ચિંતા કર્યા વગર સોનોગ્રાફી અને મેમોગ્રાફી દ્વારા જનરલી 80%ની ગાંઠ સ્તનમાં જોવા મળતી હોય એ સાદી ગાંઠ હોય છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સામાન્ય રીતે અત્યારે આપણે ઘણા બધાને સાંભળતા હોય તો કહેતા હોય છે કે આને કેન્સર થયું છે, પેલાને કેન્સર થયું છે. તો આ કેન્સરના બનાવો છે તે આપણે ત્યાં ખૂબ જ વધી રહ્યા છે. તો કેન્સર એટલે સામાન્ય રીતે કેન્સર એટલે કેન્સર, આ નામ સાંભળે એટલે જ આપણે બધા ખૂબ ડરી જતા હોય છે કે હાય હાય, હવે શું થશે? તો આ કેન્સરને આપણે કેવી રીતે અટકાવી શકીએ અને તેનું સૌથી પહેલાંમાં પહેલાં ખબર કેવી રીતે પડશે કે આ માણસને કેન્સર છે, અથવા તો કોઈ પણ માણસને એવા સિમ્ટમ્સ આવે કે આ કેન્સરના લક્ષણો છે? આ બધી જ વસ્તુઓ જાણવા માટે આજે આપણે મોરબીના જાણીતા ડૉક્ટરને મળવાના છીએ અને આ બધા ડૉક્ટરો પાસેથી આપણે સારામાં સારી અને ખૂબ જ જરૂરી એવી ઇન્ફોર્મેશન લેવાના છીએ. તો આપણી સાથે છે ડૉક્ટર અલ્પેશ ફેફર સર, ડૉક્ટર જયદીપ કાચરોલા સર, ડૉક્ટર સ્વાતિ પટેલ મેમ અને ડૉક્ટર દીક્ષા મેમ. આ બધા જ ડૉક્ટરોની પાસે આજે આપણે જાણવાના છીએ. તો સૌથી પહેલો તો મારો ક્વેશ્ચન ડૉક્ટર અલ્પેશ ફેફર સરને છે કે સર, સામાન્ય રીતે મેલમાં આપણે સાંભળતા હોય ને તો બધાને એમ જ હોય કે મોઢાનું કેન્સર થયું છે, ગળાનું કેન્સર થયું છે. તો આ મોઢાના કેન્સરના લક્ષણો શું હોઈ શકે, તેને જલ્દીથી જલ્દી આપણે કેવી રીતે ડાયગ્નોઝ કરી શકશું અને આના માટેના શું કોઈ પ્રિવેન્શનના રસ્તાઓ છે તે અમને જણાવશો.
સર્વપ્રથમ તો MorbiUpdate અને આઈએમએ બંને જણને અમે આભાર કરીએ છીએ કે એમને આ એક મોટો ઇનિશિયેટિવ લીધો. હેડ એન્ડ નેક કેન્સરમાં ખાસ થવાનું મુખ્ય કારણ છે તંબાકુ, ટોબેકો. એ આપણે તંબાકુ ચાવવામાં આવે કે સિગરેટ અથવા બીડીના સ્વરૂપમાં એને સ્મોક કરવામાં આવે, એના કારણે આ થતું હોય છે. ઘણા લોકો એવું કહે છે કે અમે તો ઘણા વર્ષોથી તમાકુ ખાઈએ છીએ અને અમને કંઈ નથી. એવું નથી. જે 10 કેન્સરના દર્દીઓ છે તો એમાંથી 7થી 8 દર્દીઓને તમાકુનું વ્યસન હોય જ છે. બાકીના જે બે દર્દીઓ છે એમાં બીજા ઘણા બધા કારણો છે, જેવા કે કોઈ વ્યક્તિને ઓક્યુપેશનલ હેઝાર્ડ્સ છે, જેમ કે કોઈ વ્યક્તિ વુડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો હોય, કોઈ નિકલમાં કામ કરતું હોય, કોઈ એસ્બેસ્ટોસની ફેક્ટરીમાં કામ કરતું હોય તો થતું હોય છે. ઘણા લોકોના ડાયટમાં બહુ સોલ્ટનું પ્રમાણ વધારે હોય, કોઈ ફિશનું, માછલીનો ખોરાકમાં વધારે પડતો ઉપયોગ કરતો હોય તો આ પ્રશ્ન થતો હોય છે. એ સિવાય પણ જીનેટિકલી પણ આ વસ્તુ જતી હોય છે. ક્યારેક મમ્મી અથવા તો પપ્પાના અથવા તો ક્યારેક દાદા કે દાદીના કે ઉપરની પેઢીમાંથી પણ જીન ક્યારેક આવી શકતા હોય છે. આ કારણોથી કેન્સર થતું હોય છે. હવે આપણે જોઈએ કે વહેલામાં વહેલું આપણે કઈ રીતે ખબર પડે? કોઈ પણ વ્યક્તિને મોઢામાં ગમે ત્યારે ચાંદુ પડે, જો એ ટૂંક સમય માટે હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ દવા લીધા છતાં પણ, રાહ જોયા છતાં પણ જો ચાંદુ રૂઝાય નહીં અથવા વારે વારે ચાંદા પડ્યા કરે તો તરત જ એક્સપર્ટ ડૉક્ટરની સલાહ લઈ અને બતાવવું જોઈએ. આ ઉપરાંત ક્યારેક શરીરમાં અચાનક જ વજનનો ઘટાડો થતો હોય, થૂકમાં અથવા કોઈ પણ ઉલટીમાં લોહી નીકળતું હોય તો આવા સંજોગોમાં તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. સૌથી પહેલાં આ વસ્તુ થાય એના કરતાં prevention is always better than cure. તો આપણે બધા પ્રણ કરીએ કે તમાકુનો ઉપયોગ કોઈ પણ પ્રકારે ના કરીએ. ખાવામાં ખાસ કરીને વિટામિન અને મિનરલવાળો ખોરાક પુષ્કળ પ્રમાણમાં લઈએ, જેમ કે લીલા શાકભાજી છે, મિનરલ્સ છે, સ્પ્રાઉટ્સ છે. આ સિવાય જે લોકોને આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું પડે છે કે જ્યાં રિસ્ક વધારે છે, તો એ લોકો પ્રોટેક્ટિવ ગિયર વાપરી શકે છે. હવે બીજું એક કારણ જે ઘણા કેન્સર થતા હોય છે એમાં વાયરસ પણ હોય છે, જેમ કે નાકનું કેન્સર છે એ EBV વાયરસથી થતું હોય છે અને એ ઉપરાંત મોઢાના તથા શ્વાસનળીના કેન્સર છે એ HPV વાયરસને કારણે થતા હોય છે. એના પ્રિવેન્શન માટે આપણે વેક્સિન લઈ શકીએ છીએ, જેના વિશે વધારે માહિતી આપણને ડૉક્ટર જયદીપ કાચરોલા સાહેબ આપશે.
ખૂબ જ સરસ વાત કરી કે 10 કેન્સરમાંથી 7થી 8 લોકોને છે એનું કારણ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ટોબેકો હોય જ છે. અને એમાં પણ આપણા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં વાત કરીએ ને તો ઓલમોસ્ટ મેલને છે ને આની આદત હોય છે, હોય છે ને હોય જ છે. તો સૌથી પહેલાં તો આપણે આને અટકાવીએ, કારણ કે કેન્સરના લીધે ઘણા બધા પરિવારો છે તે ખૂબ બધા આર્થિક સંકળામણમાં પણ આવી જાય છે અને તેની સાથે સાથે તેના ફેમિલીને પણ ઘણું બધું સફર કરવું પડતું હોય છે. તો સૌથી પહેલી તો આપણે આ કરીએ કે તમાકુ છોડી દઈએ. તેની સાથે ખૂબ જ સરસ વાત કરી સરે કે કેન્સર માટેની વેક્સિન પણ હોય છે. તો સર, આ વેક્સિન કેવી રીતે કામ કરશે, આ વેક્સિન કોને કોને લેવી જોઈએ, કઈ ઉંમરમાં લેવી જોઈએ, તેના વિશે અમને માહિતી આપો.
હ્યુમન પેપિલોમા વાયરસ 200થી વધારે એના ટાઈપ્સ છે, પણ 16, 18 અને 6, 11 નંબરના વાયરસ છે એ વધારે પડતા સર્વાઇકલ કેન્સર માટે જવાબદાર હોય છે અને પુરુષોમાં પણ પેનાઇલ, સ્ક્રોટલ, જેનાઇટલ વાર્ટ્સ પણ એનાથી થતા હોય છે. એમાં 16 અને 18 નંબરના વાયરસ છે જે મુખ્યત્વે સર્વાઇકલ કેન્સર થવાનું કારણ છે. અત્યારે આપણે માર્કેટમાં એના માટેની ત્રણ રસીઓ ઉપલબ્ધ છે, એક ગાર્ડાસિલ 4, ગાર્ડાસિલ 9 અને સર્વાવેક. જે ગાર્ડાસિલ 4 અને સર્વાવેક છે તેમાં ચાર વાયરસના સિરોટાઈપ સામે રક્ષણ મળે છે અને ગાર્ડાસિલ 9 છે એમાં નવ સિરોટાઈપ સામે રક્ષણ મળે છે. જે સૌથી વધારે કેન્સર થતા સિરોટાઈપ છે જે 6, 11, 14 અને 16 નંબર, એ ચારે ચાર સિરોટાઈપ આ ત્રણેય વેક્સિનમાં અવેલેબલ છે. હવે ગાર્ડાસિલ 4ની વાત કરીએ તો એ વેક્સિન 9 વર્ષથી 45 વર્ષ સુધીની ઉંમર સુધી લેડીસોને મૂકી શકાય છે અને જાતીય સમાગમથી આ વાયરસ પુરુષોમાંથી સ્ત્રીઓમાં અને સ્ત્રીઓમાંથી પુરુષોમાં ફેલાતો હોય છે. એટલે જેમ બને તેમ આપણે આ વાયરસ લાગ્યા પહેલાં જો વેક્સિનેશન કરાવી તો આ રસીકરણ વધારે અસરકારક હોય છે અને કેન્સરને આપણે અટકાવી શકીએ છીએ. આ 9 વર્ષથી 14 વર્ષ ઉંમર સુધીની સ્ત્રીઓને આ બે ડોઝ મૂકવામાં આવે છે અને બે ડોઝ વચ્ચે 6 મહિનાનું અંતર રાખવામાં આવે છે. જો 14.5 વર્ષ ક્રોસ થઈ ગયા હોય તો પછી આ વેક્સિનના ત્રણ ડોઝ લેવામાં આવે છે. પ્રથમ ડોઝ અને એના પછી બીજો ડોઝ એના 2 મહિના પછી અને ત્રીજો ડોઝ સેકન્ડ ડોઝના 4 મહિના પછી, એટલે કે 0 ટુ 6 મંથ આ એનું શેડ્યુલ હોય છે. અને ગાર્ડાસિલ 9 વેક્સિન છે એ પુરુષોમાં પણ જેનાઇટલ વાર્ટ્સ પ્રિવેન્ટ કરવા માટે યુઝ થાય છે. એ 9થી 14 વર્ષ સુધીના બોયઝમાં લઈ શકાય છે અને લેડીસોમાં 26 વર્ષની ઉંમર સુધી લઈ શકાય છે. અને સર્વાવેક 4 છે, જેમાં આ ચારે ચાર સિરોટાઇપ્સ છે, એની મિનિમમ ઉંમર 9 વર્ષથી 26 વર્ષ સુધી પુરુષો અને સ્ત્રીઓ બંનેને ઉપયોગ કરી શકાય છે. આ રસીઓ સ્ત્રીઓને કેન્સર અને પુરુષોને જેનેટલ વાર્ટ્સ સામે રક્ષણ આપે છે. ઇન્ટ્રામસ્ક્યુલર રસીકરણ, જે આપણે બાકીની રસીઓ લઈએ છીએ એ રીતે જ આનું રસીકરણ કરવામાં આવે છે. આ રસીની કોઈ ખાસ સાઈડ ઇફેક્ટ હોતી નથી, પરંતુ કોઈ પણ જેમના મેરેજ થઈ ગયા હોય તો લેટમાં લેટ જો વેક્સિન લેવી હોય તો એની ઉપર લિમિટ 45 યર્સ હોય છે, જે ગાર્ડાસિલ 4 નામની રસીથી આપણે રક્ષણ મેળવી શકીએ છીએ.
ખૂબ જ સરસ વાત કરી સરે કે કેવી કેવી રીતની વેક્સિન હોય છે અને કોને કોને વેક્સિન છે તે મુકાવી જોઈએ. તેની સાથે ફિમેલમાં જો કોઈ મોસ્ટ કોમન કેન્સર હોય તો તે છે કે બ્રેસ્ટ કેન્સર. તો મેડમ આપણને વાત કરશે કે બ્રેસ્ટ કેન્સર કેવી રીતે ડાયગ્નોઝ થાય, બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટ શું હોઈ શકે અને બ્રેસ્ટ કેન્સરને આપણે પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીશું.
ફિમેલમાં બ્રેસ્ટ કેન્સર આજકાલ નંબર વનમાં આવી ગયું છે. પહેલાં ઇન્ડિયામાં સર્વાઇકલ કેન્સર પહેલાં હતું, પણ આજકાલ નંબર વનમાં બ્રેસ્ટ કેન્સર આવી ગયું છે. 21 ફિમેલમાંથી એકને પોસિબિલિટી છે બ્રેસ્ટ કેન્સર થવાનું. લાસ્ટ 2024માં 3,10,000 ન્યૂ બ્રેસ્ટ કેન્સર ડાયગ્નોસ થયા હતા. એટલે આટલી બધી ઇન્સિડન્સ છે, પણ બ્રેસ્ટ કેન્સરનું એક સારું છે કે એ અર્લી સ્ટેજમાં ડાયગ્નોસિસ કરી શકીએ. ખાસ કરીને જે રિસ્ક ફેક્ટર હોય, રિસ્ક ફેક્ટર એટલે જેને થવાની શક્યતા હોય, એ બધા કારણોમાં આવે કે family history, paternal or maternal, ફાધરના તરફથી યા મધરના તરફથી કોઈને બ્રેસ્ટ કેન્સરના હિસ્ટ્રી હોય, કોઈને બહુ જલ્દી પીરિયડ્સ આવી ગયું હોય, મેનાર્કી 12 વર્ષ સુધી આવી ગયું હોય, કોઈકને મેનોપોઝ લાંબા ટાઈમ સુધી 50-55 વર્ષ સુધી ચાલે, કોઈને ડિલેડ પ્રેગ્નન્સી હોય, 30-32 વર્ષ પછી પહેલી પ્રેગ્નન્સી રહી હોય, કોઈ બ્રેસ્ટ ફીડિંગ કરાવ્યું ના હોય, કોકને જેનેટિક ફેક્ટર જેમ કે BRCA 1, BRCA 2 આવે છે, આવા બધા રિસ્ક ફેક્ટર હોય એ યંગ ગર્લને કેન્સર બ્રેસ્ટ થવાની પોસિબિલિટી વધારે હોય. બ્રેસ્ટ એક્ઝામિનેશનમાં મોટીમાં મોટી વસ્તુ આવે છે કે શિક્ષિત હોય, અશિક્ષિત હોય, કોઈ બી સ્ત્રીઓ જાતે નિદાન કરી શકે. એ આપણે બોલી સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન. જાતે જાતે પોતાના બ્રેસ્ટ એક્ઝામિન કરીએ તો અર્લી સ્ટેજમાં આપણે પકડી શકીએ.
જેમ કે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન મહિનામાં મિનિમમ એકવાર કરવું જોઈએ. યંગ ગર્લ જેને પીરિયડ્સ, મેન્સ્ટ્રુઅલ સાયકલ આવે છે, એ પીરિયડ્સના ચોથા કે પાંચમા દિવસમાં પોતાનું બ્રેસ્ટ જોઈ શકે છે. એ ટાઈમમાં બ્રેસ્ટ એટલું બધું પેઇનફુલ ના હોય. બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવા માટે હાથ બે સાથળના બે સાઈડમાં હોવા જોઈએ, એક બીજી વાર બે હાથ માથા પાસે હોવા જોઈએ અને બે હાથ સાઈડમાં રાખીને એક્ઝામિનેશન કરી શકીએ. એમાં શું કરવાનું હોય? અરીસા આગળ ઊભા થઈને બ્રેસ્ટ બે જોવાનું હોય. બે બ્રેસ્ટના સાઇઝ બરોબર છે કે નહીં, નિપલ બરોબર છે કે નહીં. ઘણીવાર નિપલ અંદર ખેંચાઈ ગયું હોય એટલે એ ડાઉટફુલ હોય. અને છેલ્લે બ્રેસ્ટને સ્ક્વીઝ કરીને જોવાનું કે એમાં કોઈ જાતનો લોહીનો પ્રવાહ કે કશું નીકળશે કે નહીં. આ થઈ ગયું સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન. એના સિવાય જેને પીરિયડ્સ બંધ થઈ ગયું છે, મેનોપોઝ વુમેન, એ મંથનો એક ફિક્સ દિવસ રાખવાનું, ત્યારે આવી રીતે કુદરતી રીતે પોતાનું બે બ્રેસ્ટ જોવાનું. બ્રેસ્ટ એક્ઝામિનેશનમાં થોડીક બી ડાઉટ લાગે કે એક મોટું છે, એક નાનું છે, યા ચોંટી ગયું છે, બેના સાઇઝ સરખા નથી, ઉપરની ચામડી ઘણીવાર સંતરાની ચામડી જેવું દાણા દાણા થઈ ગયું હોય એવું ટાઈપનું થઈ ગયું હોય, યા પોતે બે હાથમાં જ્યારે પાલપેટ કરી ત્યારે ગાંઠ જેવું લાગે, એવું કાંઈ લાગે તો આપણે ડૉક્ટર પાસે જવાનું હોય. એને ક્લિનિકલ એક્ઝામિનેશન કહેવાનું હોય. ક્લિનિકલ એક્ઝામિનેશન યુઝ્યુઅલી ગાયનેકોલોજિસ્ટ કરે. 20થી 40 વર્ષ ઉંમર હોય તો એટલીસ્ટ 3 વર્ષમાં એકવાર વોલન્ટિયરલી જઈને બ્રેસ્ટ એક્ઝામિનેશન કરાવવું જોઈએ અને 35 વર્ષની ઉંમર થાય તો દર વર્ષે જઈને એક્ઝામિનેશન કરાવવું જોઈએ. એમાં કશું બી ડાઉટ થાય તો એના ઇન્વેસ્ટિગેશન આવે, એ આપણે મેમોગ્રાફીથી જાણી શકીએ છીએ.
મેડમે ખૂબ જ સરસ આપણને કહ્યું કે બ્રેસ્ટ એક્ઝામિનેશન કેવી રીતે કરવું અને તેને અટકાવી કેવી રીતે શકાય. અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ થાય તો તેને અટકાવી શકાય. તો મેમે વાત કરી મેમોગ્રાફીની, તો આ મેમોગ્રાફી શું છે તે આપણે જાણીશું ડૉક્ટર દીક્ષા મેમ પાસેથી.
મેમોગ્રાફી એટલે સ્પેશિયલ ટાઈપના સ્તનના એક્સરે કે જેમાં સ્તનમાં થતી ગાંઠનો આપણને અર્લી નિદાન થઈ શકે છે. મેમોગ્રાફી એ કોઈ પેઇનફુલ વસ્તુ નથી, ગમે ત્યારે કરાવી શકાય છે. એના માટે કોઈ સ્પેશિયલ પ્રિપેરેશનની જરૂર નથી હોતી. જનરલી 40થી 45 વર્ષથી ઉપરની લેડીસોએ કોઈ બી જાતના સાઇન સિમ્ટમ ના હોય તો બી દર વર્ષે મેમોગ્રાફી કરાવવી જોઈએ, કારણ કે જેટલું વહેલું સ્તનના કેન્સરનું નિદાન થશે એટલું વહેલું એની સારવાર થશે અને એનું પ્રોગ્નોસિસ બી સારું રહેશે. મેમોગ્રાફીમાં જે રેડિયેશન એક્સપોઝર આવે છે એ બી બહુ જ ઓછું હોય છે. ઘણા પેશન્ટને એવું થતું હોય કે રેડિયેશન એક્સપોઝર આવે તો એનાથી બી કેન્સર થશે, પણ એવું નથી. રેડિયેશન એક્સપોઝર મેમોગ્રાફીમાં ખૂબ જ ઓછું હોય છે અને સામે આપણને ફાયદો બી વધારે થાય છે કે સ્તનના કેન્સરની ગાંઠનું આપણને વહેલું નિદાન થઈ શકે છે. અને બીજા નંબરમાં કે જનરલી સ્તનમાં થતી જે ગાંઠ હોય એ બધી કેન્સરની નથી હોતી, તો ગાંઠ લાગે તો ચિંતા કર્યા વગર સોનોગ્રાફી અને મેમોગ્રાફી દ્વારા જનરલી 80%ની ગાંઠ સ્તનમાં જોવા મળતી હોય એ સાદી ગાંઠ હોય છે, તો આપણને એનું નિદાન થઈ શકે છે.
ખૂબ જ સરસ. આજે આપણને ઇન્ફોર્મેશન મળી છે કે કેન્સરને કેવી રીતે અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ કરી શકશું, કેવી રીતે અટકાવી શકશું અને તેના માટેનું ડાયગ્નોસિસમાં શું હોઈ શકે છે. તો આપણે આજે બધા ડૉક્ટરો પાસેથી લાસ્ટ ટેક હોમ મેસેજ લેવાના છીએ. તો સૌથી પહેલાં તો ડૉક્ટર અલ્પેશ ફેફર સર.
તમાકુ છોડો.
સર.
જેમ આપણે જન્મથી બાળકને દરેક રસીઓ મુકાવીએ છીએ, તેમ એચપીવી વેક્સિનેશન પણ સર્વાઇકલ કેન્સર અટકાવવા માટે જરૂરી છે, તો એમને પણ મહત્ત્વ આપો.
હા, ખૂબ જ સરસ. તેની સાથે મેમ, તમારો મેસેજ?
દર સ્ત્રી 20 વર્ષ પછીથી કોઈ બી સ્ત્રી પોતાની બે સ્તનને એક્ઝામિનેશન કરવું જોઈએ. Self breast examination should be done.
Ma'am, તમારું?
બધાએ મેમોગ્રાફી ખાસ કરાવવી જોઈએ. બધી લેડીસે 40 વર્ષ પછી, કમ્પ્લેન હોય કે ના હોય, પણ દર વર્ષે થોડો ટાઈમ કાઢીને પોતાની જાત માટે આટલું ચોક્કસ કરો.
તો ચાલો, આ બધી સરસ મજાની ઇન્ફોર્મેશનની સાથે તમે લોકો પણ I hope કે સમજી ગયા હશો કે તમાકુને છોડવી જોઈએ, અર્લી સ્ટેજમાં ડાયગ્નોસિસ કરાવવું જોઈએ, વેક્સિનેશન લેવી જોઈએ અને સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ. તો આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. આપ સૌ ડૉક્ટર્સનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી.
નમસ્કાર.